હાલ રવિ પાકના વાવેતરની સિઝન શરૂ થઈ ગઈ છે, પરંતુ પાટણ જિલ્લામાં વાવેતરના સમયે જ યુરિયા ખાતરની અછત ઊભી થઈ. યુરિયા ખાતર માટે ખેડૂતો વિતરણ કેન્દ્રમાં પાંચ પાંચ દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. જિલ્લા અને તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં ખેડૂતોની લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. વહેલો નંબર આવે અને ખાતર મળે તે માટે ખેડૂતો વહેલી સવારે અંધારામાં આવીને લાઈન લગાવી રહ્યા છે, તેમ છતાં ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું. એક બાજુ દિવાળીનો તહેવાર અને બીજી બાજુ ખાતરની અછત. આવી સ્થિતિમાં ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. ખેડૂત મહિલાઓએ પણ માર્કેટ યાર્ડમાં ખાતર માટે ધામા નાખ્યા છે.
આજે અમે સવારે છ વાગ્યાના અહીંયા ઊભા છીએ, હજી અમને ખાતરની એક થેલી પણ આપી નથી. ભાઈ કોઈ સારો સપોર્ટ નહીં કરતો, કોઈ સારો જવાબ પણ નહીં આપતો. તો આપવાનું છે કે નથી આપવાનું એવું પણ નથી કહેતો. અને હવે તો કંટાળી ગયા, હવે તો ચક્કર આવે. અમારે અત્યારે દિવાળીના કામ હોય, કોઈ બાળકો માટે ખરીદી કરવી હોય તો શું કરવાનું? આના માટે કોઈ સોલ્યુશન હોય કે ના હોય? તો બૈરા માટે કોઈ પ્રાયોરિટી હોય? સરકાર તો આમ એમ કહેતી હોય કે બૈરા માટે પહેલી પ્રાયોરિટી છે, તો શેની પ્રાયોરિટી કહેવાય? ખેતી કરવા માટે તો આપણે ખાતર માટે તો ખેતી કરીએ, ખેતીમાં કોઈ ના.